નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. અત્યારે જે લોકો રોજ પૂજા પાઠ કરે છે, મંદિરમાં જાય છે, ભજન કીર્તન કરે છે, એ લોકો ઘણીવાર મુશ્કેલીમાં કેમ ફસાય છે? તેઓ હંમેશા દુઃખી કેમ હોય છે? ભગવાન તો તેમને વધુ સુખી કરવા જોઈએ ને? આ વાતને એક કથા દ્વારા સમજીએ, જેમાં એક માતા દેવહૂતિએ કપિલ દેવને પૂછ્યું, જે વ્યક્તિ વધુ ભજન કરે છે, પૂજા કરે છે, મનથી ભગવાનની સેવા કરે છે, તેને તમે શા માટે અદના આપો છો? પડોશમાં રહેતી એક સ્ત્રીએ ક્યારેય મંદિર જતી નથી, અગરબત્તી નથી, એક રૂપિયાનું પણ દાન નથી આપતી. અમે સોમવારનું વ્રત કરીએ, મંગળવારનું વ્રત કરીએ, એકાદશીનું વ્રત કરીએ, બે લોટા પાણી ચડાવીએ, તો પણ અમને આવા દુઃખ કેમ મળે છે? આ બરાબર છે કે ખોટું? કપિલ દેવે જવાબ આપ્યો, આ પ્રશ્ન જે તમે મને પૂછ્યો તે જ પ્રશ્ન દેવર્ષિ નારદે ભગવાન વિષ્ણુને પૂછ્યો હતો. નારદે ભગવાન વિષ્ણુને કહ્યું, જે મંદિર જાય, ભજન કરે, પૂજા અર્ચના કરે તેને શું મળે છે? અને જે ક્યારેય મંદિર ન જાય, ભગવાનનું ભજન ન કરે તેના જીવનમાં ચાર ચાંદ લાગે છે, લક્ષ્મી તેના ઘરે રહે છે. ભગવાન વિષ્ણુએ નારદને કહ્યું, આનો જવાબ હું પછી આપીશ, પહેલાં આપણે બંને બ્રાહ્મણના વેશમાં ફરવા જઈએ. નારદે અને વિષ્ણુએ બ્રાહ્મણના વેશ ધારણ કર્યા અને ફરવા નીકળ્યા. રસ્તામાં એક શેઠનો મોટો બંગલો આવ્યો. વિષ્ણુએ નારદને કહ્યું, ચાલ અહીં ભોજન માગીએ. નારદે પોકાર કર્યો, બાબા, અમને ભૂખ લાગી છે, થોડું ખાવાનું આપો. શેઠ બહાર આવ્યો અને ગુસ્સે થઈને બોલ્યો, જાઓ અહીંથી નીકળો. તેણે ગાળો બોલીને બંનેને ધક્કો મારીને કાઢી મૂક્યા. નારદ અને વિષ્ણુ એકબીજાને જોઈ રહ્યા. વિષ્ણુએ બંને હાથ ઊંચા કરી કહ્યું, જા, તારા ઘરે ચાર ચાંદ લાગશે, તારી ધન દોલત વધશે, લક્ષ્મી તારા ઘરે રહે. નારદે આશ્ચર્યથી પૂછ્યું, ભગવાન, આ શું? આ માણસે અમને ગાળો બોલી ધક્કો મારીને કાઢ્યા અને તમે તેને લક્ષ્મી વધે તેવો આશીર્વાદ આપો છો? વિષ્ણુએ કહ્યું, ચાલ ચાલ આગળ જઈએ. આગળ જતાં એક ઝૂંપડીમાં એક વૃદ્ધ માતા બેઠા હતા. વિષ્ણુએ નારદને કહ્યું, ચાલ અહીં ભોજન માગીએ. નારદે પોકાર કર્યો, માતાજી, અમને ભૂખ લાગી છે. માતાજીએ કહ્યું, બાબા, મારે ઘરે ખાવાનું તો કાંઈ નથી, બસ એક ગાય છે, તેનું દૂધ છે. તમે બંને બેસો, હું દૂધ લઈ આવું. માતાજીએ બંનેને બેસાડીને દૂધ પીવડાવ્યું, પાણી પીવડાવ્યું અને આદર આપ્યો. ભગવાન વિષ્ણુએ બંને હાથ ઊંચા કરીને કહ્યું, માતા, તારી ગાય મરી જાય. નારદ આશ્ચર્યચકિત થઈ ગયા અને બોલ્યા, ભગવાન, આ શું? આ માતાએ અમને દૂધ પીવડાવ્યું, આદર આપ્યો અને તમે તેની ગાય મરી જાય તેવો આશીર્વાદ આપ્યો છો? જે શેઠે અમને ગાળો બોલી તેને લક્ષ્મી આપી અને આ ગરીબ માતાને આવો શ્રાપ. નારદે કહ્યું, મને આ સમજાતું નથી, કૃપા કરીને સમજાવો. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી એક નમ્ર વિનંતી છે કે આપણી raja meldima 2103 YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરી દો અને શેર કરી દેજો.
ભગવાન વિષ્ણુએ કહ્યું, નારદ, આ વૃદ્ધ માતા મારું ભજન કરે છે, દિવસભર મારું નામ લે છે. તેના ઘરે એક ગાય છે, જેની તે ખૂબ સેવા કરે છે. જ્યારે તે મરશે ત્યારે તે ગાયની ચિંતા કરશે કે મારા મર્યા પછી મારી ગાયનું શું થશે? ગાયની યાદમાં જ તેનું મન રહેશે અને તેને ગાયની યોનિ મળશે. આ રીતે તે મારી પાસે, વિષ્ણુ પાસે નહીં આવી શકે. તેથી મેં તેની ગાયને મારી નાખવાનો આશીર્વાદ આપ્યો, જેથી તે મરે ત્યારે મારું નામ લે અને મારી પાસે આવે. નારદે પૂછ્યું, પણ શેઠને લક્ષ્મી શા માટે આપી? વિષ્ણુએ કહ્યું, નારદ, તે શેઠને ધનનો ખૂબ લગાવ છે. મેં તેને લક્ષ્મી આપી જેથી તે ધનના લોભમાં ફસાઈ જાય. ધન દોલતના ચક્કરમાં તે મરશે અને મરતી વખતે પણ તે ધનની ચિંતા કરશે. આથી તે સાપની યોનિમાં જન્મશે અને પોતાની દોલતની રક્ષા કરવા તેના ઘરની થેલી પર બેસશે. આ રીતે ભગવાન વિષ્ણુએ નારદને સમજાવ્યું કે બધું ભગવાનની લીલા અને ચમત્કાર છે, જે આપણા કર્મ અને મનની સ્થિતિ પર આધાર રાખે છે. વધારે પૂજાપાઠ કરવો ખરાબ નથી, પણ માત્ર બ્રહ્મા આડંબરથી સુખ નથી મળતું. સાચી ભક્તિ એટલે પ્રેમ, કરુણા, સેવા, સારા વિચાર અને સચ્ચાઈ. જે ભક્ત આ ગુણોને જીવનમાં ઉતારે છે તે જ સાચો સુખી બને છે. તો મિત્રો, આગળથી યાદ રાખજો, ભગવાનને લાંબી આરતી કે મોટા યજ્ઞ કરતાં પણ વધુ ગમે છે.
એક નિષ્કપટ હૃદય, સત્ય કર્મ અને નિષ્ઠાપૂર્વકનો પ્રેમ. હવે તમે કહો, શું તમને લાગે છે કે આજકાલ લોકો પૂજાને દેખાવ સમજીને કરે છે કે સાચા ભાવથી કરે છે? તમારો જવાબ કોમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. તો મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને આપની આસ્થા અને વિશ્વાસ પર અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ ફક્ત આપને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. તો મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.